વિરુદ્ધમાં ચારિત્ર વિરુદ્ધ પોલીસ ફરિયાદ થઈ હોય એવો જ્ઞાન સંપ્રદાયના ઇતિહાસમાં પહેલો દિવસ છે, પહેલો કુ અવસર છે. જોકે આની પાછળનું કારણ કેટલાક જે ગાદી પ્રત્યે દ્વેષ રાખનારા લોકો આના માટે જવાબદાર છે, જેના વિરુદ્ધમાં આ ફરિયાદ થઈ છે. ગામના લોકો મોરચો કાઢ્યો છે, બધા સાધુ સમાજના લોકોએ એને બહિષ્કૃત કર્યો છે. બે દિવસ પહેલા એનો પોતાનો જ એક ન્યૂઝ ચેનલના ઇન્ટરવ્યૂ હતો કે મને ફસાયો છે. પણ ભાઈ બીજો પણ એનો એક વિડીયો આવ્યો છે જેમાં એ રિસર્ચ જાણે દારૂ પીને મશા નશામાં મશગુલ હોય એવો વિડીયો છે. અને એની સાથે જે મહિલા વાત કરે છે એ પણ કે બે પેગ વધારે માર્યા છે શું કહે છે. અને એટલો વિભત્સ એ પણ વિડીયોને એની જાતે ઉતારે છે પાછો. એમાં પેલી બાઈ બોલતી પણ છે કે તમે આ કેમેરો મોબાઈલ દૂર રાખો ને કહે છે, પણ ઉતારે રાખ્યો છે. કારણ કે આ ઉતારાની પાછળનો ઈરાદો એ જ કે પછી એ લેડીઝને બ્લેકમેલ કરવામાં આવે. બિચારી આબરૂ બધી બહુ જગ્યાએ બનતું હશે આ પ્રસંગો કે આબરૂ બચાવવા સ્ત્રી એને આધીન થઈ જાય. અને એ સ્ત્રીએ જે ફરિયાદ કરી છે, ફરિયાદે મેં ઉલ્લેખ કર્યો છે કે મારી પાસે આ વિડીયો નહીં બતાવવાના દસ લાખ રૂપિયા માગ્યા. કોકે બતાવી કે ભાઈ આ વિધિ કરાવો, તમને આ દુઃખ છે ને આ તકલીફો છે ને આ કરશે, તે બિચારી આવી ભોળી બાઈ અને આણે કહે છે કે વિધિ કરાવવામાં તમારે શરીર શુદ્ધિ કરવી પડે. લે, શરીર શુદ્ધિ કેવી રીતે કરવી પડે? સ્નાન કરો, દૂધથી સ્નાન કરો, ઘીથી? તા કે ના, મારી સાથે તમારા દેહ સંબંધ બાંધીને તમારી શરીર શુદ્ધિ કરવી પડે. આ લેડીઝ બોલે છે આવું કે મારી સાથે આવું કર્યું. અને પછી એનું જાણે રેકોર્ડિંગ કરીને પછી જ્યારે હું કંટાળી ગઈ, વારંવાર તમારે આવવું પડશે આ વિધિ કરાવવા, જ્યારે આવું ત્યારે આજ મારા ઘરવાળાને કે તમે નીચે બેસી રહો, મેં આજ વાત કરીશ. અને આ વિડીયો એણે જાતે ઉતારીને મને ધમકી આપી, દસ લાખ રૂપિયા આપને તો આ વિડીયો વાયરલ કરી દઈશ. જ્યારે હું કંટાળીને એમ કહ્યું કે મારે તમારે ત્યાં નથી આવવું, હવે જે થવું એ થાય, ત્યારે કહે છે એણે મને ધમકી આપી. અને મેં કહ્યું કે મારી પાસે એટલા બધા પૈસા નથી, હું નહીં આપી શકું. તેણે જાતે જ આ વિડીયો વાયરલ કર્યો, એમાં એ ભાઈ ફસાઈ ગયા, હોશિયારી કરવા ગયા એમાં. હવે આને આનું આના માટે હું ભગવાન પક્ષના કેટલાક ગાદીના દ્વેષી લોકોને જવાબદાર માનું છું. એની પાછળનું કારણ કે જે જે લોકોની યોગ્યતા નથી, લાયકાત નથી અથવા આવા ચારિત્રહીન છે, એને આપણે ગુરુગાદીથી કાઢી મૂકતા હોઈએ છીએ.
અને એને આપણે અહીંથી કાઢી મૂકેલો.
દ્વારા તમને સારસા ગુરુ ગાદી તરફથી પણ આના પહેલાં તમને ત્યાંથી બરખાસ્ત કરવામાં આવ્યા છે.
હે, એમાં તો આખી વસ્તુ ખોટી જ છે, બેબુનિયાદ છે. મારી જોડે પ્રૂફ છે કે હું ત્યાંથી નીકળ્યો ત્યારે હું મારો આખોય પત્ર લેટર ચાર વ્યક્તિને લખીને આવ્યો છું કે હું મારી માજી ખુશીથી જઉં છું. ભલે એ લોકો કહેતા હોય, પણ મારી જોડે હજુ પણ પુરાવો છે ને બે વ્યક્તિ પણ હજુ મારા જોડે જીવતા હાય જ છે કે એમને મને કાઢી નથી મૂક્યો, હું એમને છોડીને આવેલો છું.
આપનો પરિચય?
મારું નામ મહંત નિશ્ચલદાસજી ગુરુ સુખાનંદજી, સુખાનંદ મળી સિસોદરા.
ભત્રીજાને જે દીક્ષા આપી એનો પણ આવો પ્રોબ્લેમ થયેલો હતો, પણ આ ચાલાક માણસ ખાલી ખાલી પેલા ભત્રીજાના કપડાં ઉતારી દીધા અને પછી અને એ જ એનો એક માણસ આપણે બાલકુવીરમાં હા કાસો રોડ ઉપર અવિગત ગાદી લખીને બોર્ડ મારીને બેઠો છે, એ આજ. અને એને જે કરોડો રૂપિયા રેતીની લીઝમાં જે મળ્યા, દસ કરોડમાં રેતીની લીઝ વેચી એને ટ્રસ્ટમાં તો થોડા જ પૈસા જમા કરાયા અને પૈસાની મોજ. તો જેને ગાદીથી કાઢવામાં આવે એને સહકાર આપનારા લોકો એ જોતા નથી કે ભાઈ શા માટે એને ગાદી પરથી કાઢ્યો હશે, અને એને ખભે ઉંચકીને ફરે, હીરો બનાવી દે. જો એને આવા અહીંથી કાઢેલા લોકોને પ્રોત્સાહન ના આપવામાં આવે તો એ સીધા ઘેર જ જાય. તો આજે સંપ્રદાયનું નામ જે પોલીસના ચોપડે પોલીસ કેસ થશે જ, હવે ફરિયાદ નોંધાશે, એની ધરપકડ પણ થશે. અને જ્યાં હોય તો કરુણાસાગર સતકેવલ સંપ્રદાય, સતકેવલ સંપ્રદાયનો સાધુ, જજમેન્ટ જે આવશે તે આગળ જતો કહે કે પૈસાથી જજમેન્ટ બદલી શકાય, એટલે કદાચ એમાં સફળ થઈ જાય, પૈસા ખર્ચીને કરી શકે ને માણસ. એટલે જજમેન્ટ જે આવે તે પણ અત્યાર સુધી તો આ છાપામાં જ્ઞાન સંપદાનો સાધુ, સતકેવલ મંદિરનો સાધુ આવું આવશે. અને મેં કહ્યું કે આના માટે જવાબદાર આખો ભગવાન પક્ષ હું નથી ગણતો. આમાં જે લોકો કરુણાસાગર ભગવાન માને છે બધા જ આના દોષી છે એવું નથી માનતો. આપણે માટે તો કરુણાસાગર મહારાજ ભગવાન માનનારાને કોઈ આપણે ભેદ નથી માનતા, પણ જે લોકો આવા બધા લોકોને પ્રોત્સાહિત કરે છે એવા લોકો મેં સાંભળ્યું હમણાં વચ્ચે એક પરિવારમાં અમારા નેમી પ્રચારક હીરેનો કાર્યક્રમ ગોઠવ્યો હતો એક બેન આપણાનો એ હતા. એ ગામમાં બાકીના પચાસ સાઠ સિત્તેર ટકા આને ખબર લઈને ફરનારા તે કે ગાદીનો કાર્યક્રમ ના જ થવો જોઈએ. પેલી બિચારી બેનને દબાવવા માંડી, એવું કેમ ના થાય. પણ એ કાર્યક્રમ પહેલાં બે દાડા પહેલાં જ આ ભાઈનો ભાંડો ફૂટ્યો. પછી ગામ લોકોને ખબર પડે કે ઓહો આવું છે. એણે જે સફાઈ કરી છે, પેલા પત્રકાર પૂછે કે આ વિડીયોમાં જે
પણ તમે પોતે વિડીયોમાં હાજર છો, તમે સ્વીકારો છો?
હા, હું છું જ.
દેખાવ છે તમે કામ લીલા કરતા, તમે તો કાં હું જ છું કે પાછો કે
મેં વાત સ્વીકારી, વાતે કરી દીધી.
પણ તમે પોતે વિડીયોમાં હાજર છો,
તો હું જ છું કે હું
હા,
તમે સ્વીકારો
ક્યાં ના પાડું છું
હું છું જ.
છો?
મેં વાત સ્વીકારી, વાતે કરી દીધી.
કે કે ચહેરો દેખાય એટલે કઈ જાય,
પણ તમે પોતે વિડીયોમાં હાજર છો, તમે
હા,
એ તો હું જ છું.
સ્વીકારો છો?
હું છું જ. મેં વાત સ્વીકારી, વાતે કરી દીધી.
પણ કે મને ફસાયો છે, ગામ લોકો પહેલાંથી મારા વિરુદ્ધમાં છે, પણ ગામ લોકો સાથે વિરુદ્ધમાં છે તારા. ગામ લોકો સાથે તે પહેલાં કેટલો દગો કરે છે એનો પણ એક કેસ તો ચાલે જ છે પાછો. ગામના લોકો ટ્રસ્ટી હતા, ખોટી સહીઓ કરીને આ ટ્રસ્ટીઓ રાજીનામું આપી દીધો એમ કે તો આજે ફેરફાર રિપોર્ટ ભરી આવ્યો કે નવા ટ્રસ્ટીઓ મેં લઈ લીધા, એટલે બહારના લોકોને લઈ લીધા પોતપોતાના જે હતા એ, અને ગામના લોકોને બાદ કરી નાખ્યા. ગામ લોકોને ખબર નહીં કે અમે ટ્રસ્ટી નીકળી ગયા છીએ એમ. એ લઈને લોકો ચેરિટી કમિશનરમાં ગયા, તેમણે કહ્યું અમારી સહીઓ નથી અને આની પાસે કરોડો રૂપિયાની સંપત્તિ. તમે વિચાર કરો, આઠ દસ લાખ આઠ દસ કરોડ રૂપિયાને દર વર્ષે મળે એટલે શું કહેવાય? એ ચેરિટી કમિશનર એક કરોડ એક લાખ રૂપિયા આપી દે, બીજા કોઈ બે લાખ રૂપિયા આપી દે. એટલે પોલીસ તંત્રમાં, કલેક્ટરમાં કે ક્યાંય એ બિચારા પેલા લોકોનું ઉપજે જ નહીં. પણ આ વખતે આ થયું એનું પાપ, કારણ કે પાપ છાપરે ચડીને તો બોલે ને. તો ગામ લોકો સાથે વિરોધ કરે, ગામ લોકોનો વિરોધ કરવાનો આટલો જ કામ. ગામ લોકો બૈરા લેડીઝ બોલે છે કે વિડીયોમાં કે આશ્રમ ગામની બહાર છે, બહારથી આવે કે છે રાત્રે જ આવે, ગાડીમાં છોકરીઓ લઈને આવે અને હવારમાં વહેલા છોકરીઓ મૂકી આવે. આ કે અમે જોતા હોઈએ કે જતા આવતો, પછી ગામના લોકો વિરોધ કરે ને. તો આજે આપણા સંપ્રદાય માટે બહુ શરમજનક દિવસ છે કે પોલીસ ચોપડે આપણા સાધુનું નામ ચડ્યું છે, એના વિરુદ્ધમાં આવી ખરાબ ફરિયાદ થઈ છે. જ્ઞાન સંપ્રદાયનું નામ આવે છે, સતકેવલનું નામ આવે છે, કરુણાસાગરનું નામ આવે છે. આપણું માથું શરમથી ઝૂકી ગયું છે. પણ મેં કહ્યું તેમ દરેક અનુયાયી વિચારે કે જેને ગાદીથી દૂર કર્યો છે બધાના ચરિત્રમાં કંઈ ને કોઈ ખામી હશે ત્યારે જ કર્યો હશે.
એક બે બીજા સાધુભાઈ ફરે છે એમના વિરુદ્ધમાં પણ આવી, પણ હવે એ ચેતી જશે, હવે એમને વિડીયો વિડીયો નહીં ઉતારવા દે. અને આ બધા પાછા રહેવાનું ક્યાં પસંદ કરે? ગામની બહાર. કોઈ પાવાગઢ પાસે આશ્રમ જુદો બનાવી દેશે કે કોઈ આવે રાતે મોડા વહેલા આવે, જે કોઈ રાતે રહ્યું કશું દેખાય ને. આ આશ્રમ કલ્ચર મેં પહેલાં પણ કહ્યું હતું, આશ્રમ કલ્ચર એટલે દુરાચારનો અડ્ડો. જે કોઈ એકલા ગામ વચ્ચેથી મંદિરો છોડીને આશ્રમ બનાવે પોતાનો, એ બધા દુરાચારના અડ્ડાઓ. રાત્રે કોણ આવે છે, કોણ જાય છે, કોને લાવે છે, ક્યારે આવે છે, અને કોઈ જાતનો કોઈને ખબર ના હોય. ન તો ગામની મંદિર છોડીને તમારે આશ્રમ બનાવવાની ક્યાં જરૂર છે ભાઈ? સ્વતંત્ર સ્વતંત્ર કોનાથી તમારે સ્વતંત્ર જોઈએ? પરમગુણી સરસ પૂજા કરો, ગામને સત્સંગનો લાભ આપો, ગામની બહાર ગમે તો આ રીતે બાંધીને તમે રહો, એમાં અય્યાશી સિવાય બીજું કશું ના હોય. એટલે જ્ઞાન સંપ્રદાયમાં આશ્રમ કલ્ચર છે જ નહીં, મંદિર જ છે. કંઈ પરમગુરુએ આશ્રમની વાત કરી જ નથી. જ્યાં જ્યાં આશ્રમની વાત આવતી હોય અથવા ગામથી દૂર અલગ જ પોતાના માટે બનાવ્યું હોય, એવા કોઈ પણ સ્થાનને સહકાર આપવો એટલે દુરાચારને સહકાર આપવો. આના છેલ્લે જ યાદ રાખજો, બાલકુરમાં બાજુમાં કાસોરથી આપણા બાલકુરવાળા રસ્તા પર એક અવિગત ગાદી નામનું બનાવીને બેઠો છે, એ ભ્રષ્ટાચારનો અડ્ડો જ છે. અને કેટલા લોકો એવા છે કે ચલો ખાવા તો જઈએ, ખાવા તો જઈએ, કોઈ મફત તો ખાવાનું નથી. તમારું સબ સરનામું તમારા ગામમાં આવશે અને ઉઘરાવશે અને તમારા પેટમાં એનું પડ્યું હોય કઈ જવાના આપ્યા વગર, અને એકલો ત્યાં રહેવાનો. ગામ છોડીને કેમ ભાઈ? આટલા બધા મંદિરો છે ને ત્યાં કેમ? તો આ એક દરેક અનુયાયી સમજાવવાનું કે કોઈ પણ એકાંતમાં આશ્રમ જેણે બાંધ્યો છે અથવા એકલો રહે છે ગામથી દૂર, એટલે એ એના દુરાચારને પોષવા માટેનો એણે અડ્ડો બનાવ્યો છે. અને જાણે અજાણે તમે એને પ્રોત્સાહિત કરો, કારણ કે સુખાનંદ રહેતા હતા એ પણ આ રીતે અલગ રહેતા હતા, એમના પણ જીવન ચરિત્રની આવી જ વાતો છે, એમ જ મર્ડર થયેલું છે એમનું. ખેર એ ઇતિહાસમાં તો આપણે જ જન્મ્યા નહોતા અને તમે નહીં જન્મ્યા હોય એટલે આપણે કશું કહી ના શકીએ, પણ સાંભળેલી વાતો આપણે કહીએ છીએ. આપણે જોઈએ ચાલ આ બધા લોકોને તો આપણે સાક્ષી છીએ એટલે છાતી ઠોકીને કહી શકીએ એમ છીએ, કારણ કે ઘણી વખત સાંભળેલી વાતો ખોટી પણ હોઈ શકે, આપણે એના માટે દાવો ના કરી શકીએ કે આવું હશે, પણ ગામની બહાર જે બને છે એ ખોટી વાત છે. અને આટલા બધા મંદિરો ખાલી છે, સાધુ જ્યારે તો રહી શકે, પૂજા કરે, ત્યાં પોતાની રીતે પ્રવાસ કરે, સત્સંગ કરે, આવીને પાછો સંભાળે, ગામના લોકોને સત્સંગ આપે.
પણ જેમણે હવે વિચાર એ થાય છે કે જે લોકોએ આને દાન આપ્યું હશે, ભેટ આપી છે, દક્ષિણા આપી છે, અને આણે આ ભ્રષ્ટાચાર, દુરાચાર, વ્યભિચાર કર્યો, તો તમારા પૈસેથી કર્યો ને, તમે એને વાહ વાહ કરી, પરમગુરુ તમારા પર રાજી થશે? વિચાર કરજો. આવા લોકોને સહકાર આપનારા લોકો વિચાર કરજો કે આ પરમગુરુ રાજી થશે? એટલે એક વાત તો લખી લો કે ગુરુ ગાદીથી જેને દૂર કર્યા છે એમનામાં કોક ને કોક ઉણપ છે માટે જ કર્યા છે. એ ઉપયોગી કરતો દુરુપયોગ વધારે છે. એટલા દરેકે દરેક ભાઈઓ બહેનો ભક્તો સાંભળી લે કે એવા કોઈ વ્યક્તિને, અને અત્યારે આપણા સરસ બધા કથા માટે, પારાયણ માટે સદગ્રસ્તો તૈયાર થયા છે બહુ પવિત્રતાપૂર્વક. આ સાધુનો ઓંચળો પહેરીને દુરાચાર કરે, તમારી આંખમાં ધૂળ નાખે. અને આ એક જ માપદંડ છે તમારે, કયો સાધુ સાચો ને કયો સાધુ ખોટો, એક જ માપદંડ. ગુરુ ગાદીએ એના માટે દરવાજા બંધ છે, બસ પતી ગયું. આ એક જ માપદંડ. આની પાછળ તમારે કાં તો એ પરંપરામાં નહીં હોય, કાં તો ચારિત્રમાં નહીં હોય, કાં તેના ઘરના સંબંધો સાથે સંબંધ વધારે રાખતો હશે. આ એક માપદંડ તમારે બધાને વિચારી લેવાનો. એના આધારે જ આ બધા ને આપણે દૂર કરી શકીએ.